દિવાળીના તહેવારને હવે થોડા સમય બાકી છે અને સમગ્ર ગુજરાતમાં તહેવારોની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે આવા સમયે થાનગઢના કારીગરો માટે આ દિવસો આશીર્વાદ સમાન બની ગયા છે અહીંના સ્થાનિક કારીગરો પરંપરાગત માટીના દીવડાઓ બનાવીને માત્ર ઘર ઘર સુધી પ્રકાશ ફેલાવતા નથી પરંતુ પોતાના હાથે રોજગારીની નવી કિરણ પણ પ્રગટાવી રહ્યા છે થાનગઢમાં અનેક કુટુંબો વર્ષોથી માટીના દીવડા બનાવવાનું કામ કરતા આવ્યા છે પહેલા જ્યાં માત્ર સાદા દીવડા બનાવતા હતા ત્યાં હવે સમય સાથે નવી ડિઝાઇન રંગબેરંગી આકૃતિઓ ને આકર્ષક આર્ટ ધરાવતા દીવડા તૈયાર કરવામાં આવી રહ્યા છે આ દીવડા ઉપર ચમકદાર રંગો ક્લિટર ને પરંપરાગત નકશી કામ દ્વારા સૌંદર્ય વધારવામાં આવે છે સ્થાનિક સ્તરે મહિલાઓ પણ મોટા પ્રમાણમાં કામમાં જોડાઈ રહી છે કેટલીક મહિલાઓ ઘરેથી જ દીવડા રંગવાનું કામ કરી રહી છે ત્યારે કેટલીક બજારમાં તેનું વેચાણમાં સહાય કરે છે આ પ્રક્રિયા દ્વારા અનેક પરિવારોને વધારાનું આવકનું સ્ત્રોત મળી રહ્યું છે સ્થાનગઢના બજારોમાં કારીગરોના બનાવેલા દીવડાઓ માટે ભારે માંગ જોવા મળી રહી છે ફક્ત સ્થાનિક સ્તરે જ નહીં પરંતુ આજકાલ ઓનલાઈન માધ્યમો દ્વારા પણ દેવડાઓનું વેચાણ વધી રહ્યું છે દિવાળીના પ્રકાશ પર્વે થાનગઢના કાર્યકરોના હાથોથી તૈયાર થયેલા દેવડાઓ માત્ર ઘરોને જ નહીં પરંતુ અનેક પરિવારોના જીવનને પણ ઉજળા બનાવી રહ્યા છે માટીમાંથી રોજગારીનું અનોખું ઉદાહરણ થાનગઢના લોકો માટે ગૌરવ અને પ્રેરણાનું કારણ બની રહ્યું છે અમે અંદાજિત આઠથી દસ વર્ષથી આ જે કોળિયાનો ધંધો કરી છે જેમાં કોળિયાની જે પ્રોસેસ હોય છે એ માટી આવે છે માટી દરીને સૂટિંગ કરવામાં આવે છે પછી ત્યાંથી પ્રેસમાં કોળિયા બનાવવામાં આવે છે અહીંયાથી પછી બારે સુકાવવામાં આવે છે જેમ કે તમે શોખ જોઈ શકો છો એમ સુકાવવામાં આવે છે પછી એનું ફિનિશિંગ થતું હોય છે ફિનિશિંગ થઈ પછી ભઠ્ઠામાં જાય છે ભઠ્ઠામાંથી પાકીને પછી બોક્સ પેકિંગ થતું હોય છે એ બોક્સ પેકિંગ કરીને પછી અમે એક કોળિયું રીવી પચાસ પૈસાથી માંડીને એક રૂપિયો બે રૂપિયા પાંચ રૂપિયા સુધીનું કોડિયું વેચતા હોય છે જે કોળીઓ અમારું ભારતભરમાં સેલ થતું હોય છે તો ભારતના લોકોને અમારી એ જ અપીલ છે કે આ કોડિયું ભારતમાં બને છે તો ભારતનો રૂપિયો ભારતમાં જ રહીએ એવી અમારી અપીલ છે અને આ સ્ટોક બનાવવા માટે અમારે આ કોડિયા બનાવવા માટે અંદાજીત પાંચથી છ મહિના અગાઉ સ્ટોક કરવો પડે છે જે જે સ્ટોક કરી છે એ અમારે દિવાળીના એક મહિના નજીક હોય ત્યારે અમારું સેલ ચાલુ થતું હોય છે અને દિવાળીના દિવસોમાં આ કોડિયા અમારા વધારે પડતા સેલ થતા હોય છે અને આમાં અમારા જે મજૂર છે મારી દસથી પંદર મજૂરો આવે છે એની રોજીરોટી પણ ચાલતી હોય છે જેથી કરીને હું ભારતના લોકોને એક જ નંબર અપીલ કરીશ કે ભારતનો પૈસો ભારતમાં રી એટલે કે ભારતની સ્વદેશી આઈટમ ભારતમાં ઉપયોગ થાય એવી મારી અપીલ છે કે ચાઇનાની જે આઈટમ આવે છે જે દિવેલિયા એ ઉપયોગ ના કરો અને જે આ ભારતની સ્વદેશી આઈટમ છે જે ગૃહ ઉદ્યોગમાં કોડિયા બનાવે છે જેની જેથી કરીને ભારતના લોકોને રોજીરોટી મળે છે એનો ઉપયોગ કરશો તો આપણે ભારતને પણ ફાયદો થશે જેથી કરીને આ બધું રોજીરોટી બધાની હાલશે